હાલો ફેમિલી, કેમ છો? હંતા મજામાં ને? મજામાં રહી ગયો મારા વલડાવ, મોજમાં મોજમાં ને મોજમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોકમાં આપનું હાર્દિક હાર્દિક એકવાર ફરી સ્વાગત છે. જોરદાર બ્લોક લઈને પાછા આવી ગયા છે, કારણ કે બોટાદ ગયા હતા, બોટાદથી આવતા રહ્યા છે ને ઠેલા મૂકી દીધા અંદર, કારણ કે તમને બતાવવા જ કેટલી કેટલી વસ્તુ લાવ્યા છે. દોડધામ બહુ હતી બોટાદ આજ. અને હવે જવા દેવી દુકાનમાં, તમને વસ્તુ બતાવી, કારણ કે કેવી કેવી વસ્તુ લાવી છે દુકાનમાં, કેવી વેચવી છે. કારણ કે હાલો બતાવી તમને દુકાનમાં જ. દુકાનનો જ બ્લોક હવે આજ બનશે, કારણ કે અત્યારે વાગી ગયા છે સાડા બાર, એક વાગી ગયા છે ને વીતીની આવતા છે, એટલા માટે જવા દેવી હવે દુકાનમાં. મેં હવે બતાવું તમને બોટાદથી હું હું લાવ્યો તો ઠેલા ખોળ નાખ્યું હવે, કારણ કે અમારે વિધિબેનની આવી ગયા છે બપોર ચડી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? હાલો આપણે દુકાનમાં જઈએ.
દુકાનમાં ઠેલા ખોળવા કા. તો અમારે વિધિબેન, ઓહો હો હો, અમારે હીરુભાઈ જો ખોળીને બે ગયા છે ઠેલા, કારણ કે આજ બોટાદ ગયા હતા, જે વસ્તુ નવીન નવીન શું લાવ્યા એ તમને બતાવવું આજ. વિધિબેન હજુ ખોલ છે કા વિધિબેન? તમે પેરાસૂટ આવી ગયા છે નવા દુકાનની અંદર કા વિધિબેન? આ પેરાસૂટ આ રીતે કંઈક છે.
આમરસ,
આમરસ, આંબલી કા?
તો હાલો તમને ખોલીને બતાડું ડબ્બો.
ખોલીને બતાવે. આંબલી આવે ફેંકી જેવી, હાડો નીકળશે અંદરથી. હા તેરી એને આમરસ કા? અને આમરસ કહેવાય આંબલી. બસ ખાટી મીઠી આવે કા?
ખાટી આવે, ખાટી
આંબલી ખાટી જ આવે તારે. હવે બીજું બતાવો હાલો. હું હું ઠેલામાંથી ના ખોળે ખોળે બસ હવે એમને મૂકી ગયા અત્યારે આપણે આપણે ફીસ મૂકવાનું છે ને બધું. હમ
આ છે દવાઈઓ,
દવાઈઓ નહીં, જેમ્સ પત્તા, ટીકડીઓ,
જેમ્સ પત્તા, ટીકડીઓ.
આપણે દુકાનમાં આવી ગઈ ટીકડીઓ પાછી
એક નહીં બબ્બે
બે બે. હા હમ
હવે આ છે ટેડી બિયર,
શું છે?
Teddy bear,
teddy bear. આપણે બિસ્કિટ આવે એ ટેડી વાળા.
આ છે હરડે,
શું છે?
હરડે.
હરડે.
હવે આ છે બિસ્કીટ, ક્રીમ વાળા બિસ્કીટ.
હમ ક્રીમ વાળા બિસ્કિટ કા?
હવે આ છે ગાડિયું.
બાઈક આવી ગઈ છે. રમકડાની રમકડા ને ખાવાની વસ્તુમાં ખાવાનું બે ભેગું આવે અંદર કા?
તો ઓય, આ શું નવીન લાયા?
એ નવીન છે ઘડિયાળ રૂપિયા વાળી, બતાય તો.
આ છે ઘડિયાળ રૂપિયા વાળી.
હમ ઘડિયાળ રૂપિયા વાળી આવી ગઈ.
અંદર સ્ટ્રોબેરી છે જો,
શું છે?
સ્ટ્રોબેરી.
હમ સ્ટ્રોબેરી વાળી ટીકડીઓ છે.
આવી ગયું છે તેલ
શાંતિ આમલા તેલ ફૂટી ગયું તો એટલે આવી ગયું છે.
વીસ વાળું. પાંચ આખું ખોલી નાખો.
હમ
હળું કેમ હળું થાય?
ભાઈ
પાંચ વાળું ડવ શેમ્પુ, શેમ્પુ.
પાંચ વાળું ડવ શેમ્પુ આવી ગયા છે. અને હવે અમારે હીરોભાઈ કાઢી કાઢીને દેવા મળ્યા છે.
આ છે અપલમ ચપલમ,
લીલી ને પીળી, ખાટી ને ગળી, ગળી ને ખાટી, અપલમ સપલમ.
ગળી અને ખાટી. આવી ગયા છે રૂપિયા અને બે વાળા ફુગા, બલૂન,
રૂપિયા બે વાળા બલૂન બલૂન.
બલૂન.
હમ
ઓહો હો હો, એ દાદા રાખ ને તું બાપા.
અને આ શું છે?
નખ પાંચ વાળા.
તો આવી ગયા છે નખ નાના છોકરીઓને હાથે લગાવવા માટેના પાંચ વાળા
આ છે શું હે? આ વઘાર.
વઘાર. તે દી નતો ખૂટી ગયો, આપણે ખૂટી ગયો તો ફરીને લાયા પાછા.
ઓ પછી હવે આપણે આ બધું જર્નલ. હાલો આપણે ખોલવી.
એમાં ખૂટી ગયો.
પપ્પા કાતર
હવે આ નવો ઠેલ હલા કાતર જ કાપશે વીતી બે.
અનબોક્સિંગ લાવ હું કરું છું.
હા ભાઈ, હીરો ભાઈ દે. હાલો હીરો ભાઈ અનબોક્સિંગ કરશે.
હા, હીરુભાઈ તો
તો હા તારી હા હાલો તોડી નાખ્યું જબલું.
તોડી નાખ્યું.
આવડે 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 આવડે.
એટલે એટલે પણ અનબોક્સિંગ કરી નાખ્યું.
બસ લે બસ બસ બસ.
બસ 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 બસ. હવે આ છે દસ વાળું ટેપલર.
દસ વાળા ટેપલર આવી ગયા છે પાછા.
હવે આ છે, અહીંયા આ શું છે?
એ જેલી એવું રમવાનું ગારો આવે એ ક્લિયર નથી, બીજું એવું જેલી છે રમવાની.
ક્લે ડબ્બી કેટલા વાળી?
એ પાંચ વાળા છે.
કલર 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 કલરની પેન્સિલ.
ડ્રમ્સ ની પેન્સિલ
અમારી દુકાને નવી વેરાયટીના ફરતી કિચન આવી ગયા છે એટલા બધા.
હજી તો અંદર ઘણા છે કા,
તો આજે હજી એટલા બધા છે સમજો.
અંદર ઘણા છે એ હમણાં હવે. હા હવે આ બીજું શું નવીનમાં છે?
સાઈનો સોફ્ટ, સાઈનો સોફ્ટ પેન આવી ગઈ છે.
સાઇનસ સોફ્ટ હે સ્ટોક હે સ્ટોક એવું કંઈક છે, અમને નથી અંગ્રેજી વાંચતા આવડતું.
સ્ટોપ એમ કઈ કે અંગ્રેજી નથી આવડત.
અરે
હવે આ છે વ્હાઈટનર પેન ચકડા કરે ને.
હમ વ્હાઈટ ને રહી ગયું છે ભાઈ આપણી દુકાને પાછું.
વ્યાસી કંઈક નવી પીને
કઈ છે? સાઈનો લવ છે.
આ સુગંધ વાળી છે.
હા, સુગંધ વાળો સાઈનો લવ,
સાઈન સુગંધ વાળી
સાઈનો લવ પેન પૈસા આવી ગઈ છે.
વાસે સાઈન સાઈન સાઈનો પ્રીમો
અને સાઈનો પ્રીમો પેન પછી
black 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 and white
black and blue,
black and black and blue.
black and blue pen આવી ગઈ પછી.
હવે હું બાકી રહ્યું જર્નલમાં? ક્લે
એટલે ગારો રમવાનો કા?
જે પેલા ત્રણ આવે ને એમને આવું મળશે.
હા, કેતો ઓફર કેતો જે પેલા આવે
ત્રણ એને આવું મળશે.
એને વસ્તુ એક હારે ઓલી રમવાની બનાવવાનું આપશે કા, પછી ખૂટી જાય એટલે નહીં મળે. થોડીક હમ લાઈટો
હા, લાઈટ વાળા કિચન
લાઈટ કેટલો થાય છે?
થાય તે ને
થાય તમારે હીરો ભાઈએ લાઈટ કરી.
અંધારું અહીંયા થાય છે.
હમ લાઈટ વાળા રમકડા આવી ગયા છે આપણી દુકાને, હાથમાં આવે એ પેલા. હમ
માછલીઓ,
હમ માછલી આવી ગઈ છે પછી.
ફિશિસ,
પલ્સ ચોકલેટ કા, ઓરિજિનલ પલ્સ.
હા,
શું છે?
મદામલી
મધ આંબલી, એટલે દાદીની ઇમલી એવું કંઈક છે.
નથી નથી ડીબી ઇમલી છે.
દાદીની એ લખ્યું ડિબ્બી ઇમલી છે, મને એવું વાંચતા ન આવડે. ડિબ્બી ઇમલી આવી ગઈ છે ભાઈ. પછી તમારે હીરુભાઈએ ક્લે જો કાટ લીધો છે એક રમવા.
સમજો અમારે હીરુભાઈ, મલાઈ મલાઈ રબડી
રબડી, રબડી આવી ગઈ છે પછી કા, પેલા હતી જ તે પણ ફૂટી રહી હતી એટલે લેતા આવ્યા.
તો
શું છે?
જ્યુસ જ્યુસ તો પા જો
જ્યુસ કપ આવી ગયા છે. થાળીયું બોળે બોળે ને ખાઈ ગયા કરે કા છોકરા? તાર ખાવાનું નથી ખાવું કા?
માં નથી ખાઈ, શરદી થઈ જાય.
શરદી થઈ જાય. ચોકલેટ છે આવું કંઈક મોટું પટલું, એટલે મસ્તી નું આવે અંદર ખાવાનું લઈ જાય ગયો અંદર કા. હમ શું છે?
ચોકલેટી Rich rolls.
Rich role chocolate કાંઈ એક જાતની મસ્ત આવે છે ને. અત્યારે આ શાનદાર હાલતી હોય ને તો આ રીચ રોલ હાલે હારામાં હારા, કારણ કે બહુ માંગ છે, નાના છોકરાને બહુ ભાવે એવા મસ્ત પાંચ વાળી આઈટમ છે. હા,
આ છે જાંબુ જેલી અને આ છે બધા મિક્સ ફ્લેવર.
મિક્સ ફ્લેવરની જેલી ચોકલેટ કા, અલગ અલગ જાતની ચોકલેટ સાઈજી મળશે અમારી દુકાને કા.
તો પછી કઈ નથી.
શું નહીં ઢળાતો
બટેકા
બટાકાનો ઠેલો નહીં ઢળાતો.
આ છે બટેકા
બટાકા આવી ગયા કા પાછા?
તો ખૂટી ગયા હતા.
ફૂટી ગયા તા, ફૂટી ગયા તા, બટાકા આવી ગયા છે.
તો મારું ફેવરેટ બિસ્કિટ કયું કહું?
તારું ફેવરેટ
કોકોનટ.
કોકોનટ વાળું બિસ્કિટ આવી ગયું છે પાછું. એક પેકેટ તો અહીંયા ગોઠવી નાખ્યું હા, પછી આ બીજા ઠેલા ખોલવાના બાકી હતા એટલે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું.
તો પછી
હવે
બચ્ચે બચ્ચે કા ફેવરેટ બિસ્કિટ પાર્લેજી.
પાલી લઈ ગઈ કા
તમારું ફેવરેટ હશે. મારું છે, અમે દરરોજ ખાઈએ. <laughs> બોલ, ખવાય ને મોળાકતમાં.
આ ભાઈ જાય ખાખા ખોળિયા. હવે બોલ,
સી આ છે સિંગ, મોળાકતમાં ખવાય તે હો સિંગ તો.
ખવાય ને તાર ખાવા હાટું લાવે છે હે? એ
હા,
હમ હવે બોલ,
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
ઉપરથી નહીં કા
ઉપરથી નથી. આ છે મારી ચોકલેટ ફેવરેટ
એની ફેવરેટ ચોકલેટ Dairy Milk Center Fresh Chewing gum આવી ગયું છે.
ડે મિલ્ક. ના છે ચિગમ Center Fresh.
બોલ, કેમરી
આ છે કેમેરી કેમરી
કેમરી પાન
ગળી હોપારી.
ગળે હોપર કેમરી
મને આ બહુ ભાવે.
તને ભાવે કે? હવે બીજું શું છે?
ભાવે ખાવાનું. બીજ
બંટી બબલી લઈ લે, શિવાયની લઈ લે.
સિવાય આવડ્યા છે શિવાયની.
શિવાયની હોપરી આવી ગઈ છે.
આ છે બંટી બબલી.
બંટી બબલી જોરદાર હાલે કા આપણે નકરા પેકેટ ઉતારી લીધા છે.
મમ્મી સમજો પપ્પા આવું લાય નવું
જો માલ નો કીધી તો સાઈ એથી બેને ઢગલો કાઢી કાઢે હંધુ ગોઠવવું પડશે, કારણ કે જો ઢગલો કહી દીધો એથી બેને માલનો.
ગોઠવી દો હવે તારે.
આપણે નાની એવી દુકાન એટલે થોડું થોડું લાવી અને હજી શરૂઆત જ છે એટલે આવ થોડું થોડું
પિક્ચર તો અભી બાકી છે.
બોલ તો હજી પિક્ચર હજી બાકી છે એમ કે છે અમારે હીરુભાઈ, કારણ
अभी तो ટેલર ही है, પિક્ચર તો અભી બાકી હે.
એ તો ખાલી નંબરિયા પડે કાંઈ વિધિ
તો પછી હેજા દેવી આપણે ખાવા ભૂખ લાગી.
શું કે એવું નહીં પિક્ચર નું કઈ કહેતી હતી.
અભી તો ટેલર હે, પિક્ચર તો અભી બાકી હે.
હમ અમારા દુકાનનું આ ખાલી ટેલર છે, પિક્ચર એ બી બાકી છે કા.
ટેલર છે તો પછી
અમારા છોકરા ફોર્મમાં આવી ગયા, ભાગ પાડે જાય ને ખાવા મળે ને એમાં બીજું કાંઈ નહીં કા. અમારી વિધિબેન બે મોજમાં આવી ગયા છે. અને હવે તો સમજો એકદાર જોરદાર હિન્દી આઈટમ આવી ગઈ છે નવે નવી. તમને આ વિડીયોમાં બતાવશે કેટલી નવી આઈટમ આવી છે, એ બધી નવી આઈટમ ઢગલો કરી દીધો છે દુકાનમાં. અને આમ જો આ જોઈ જાય થોડીક બતાવી દઉં.
આટલી બધી જો ઢગલો અહીં કીધી તો છે, નવી નવી આઈટમ તમને અંદર બતાવી. અને આ ઢગલો કર્યો છે, આમ પાછળ એક ઢગલો છે અને ગોકુલનો માલ આવી ગયો છે. એટલે આજ તો નકરા માલ માલ અને નકરા પૈસા વાપરી નાખ્યા હતા એ બધા હવે એટલા માટે હવે આગળ વેડિયા બના રહીજો ઠેઠ લઈ ગઈ.
સ્ટાર નથી.
હાલ ફેમિલી આવી ગઈ છે અત્યારે દુકાનમાં અને આપણે જવું છે જમવા, કારણ કે એક વાગી ગયો છે, નિશાળિયાને પડી જાય છે રિસેસ. અને તારે કઈ કહેવાનું છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આવી ગયા છીએ દુકાનમાં ના બધો ઢગલો કરવાયો છે, આપણે હળવે હળવે ગોઠવી દેવી જમીન આવે તા લગીનમાં.
અમારા કાનાજીની
આ અમારા કાનો અને બધા ગ્રાહક ગયા છે ભાગ લેવા.
હવે ગ્રાહક વેતા થઈ જાય છે, કારણ કે રિસેસ પડે એટલે નિશાળિયા આવશે અને આવી ગયા હોય.
રિસેસ પડી ગઈ એટલે. તમારે શું લેવું છે? નૂડલ્સ.
અને હવે વળી ભલે દુકાનમાં કામ કરતી તો આપણે જમી આવી અને બતાવી દેવી, કારણ કે જો આ ઢગલો કરીને મૂકી દીધો છે આ બધું, એટલે હંધુ ગોઠવી નાખે તાર લગીનમાં હું જમી આવું.
સિંગ આપી કાના તને? અરે
અને આ અમારા દિશુબેન આવી ગયા છે.
પૈસા પાછા શું આપ આવડા?
અને હવે આ જવા દેવી જમવા, કારણ કે દિશુબેન અમારા છે. કા દિશુબેન?
દિશુબેન ચોકલેટ.
હા, જો તો સારું છે ને એમ કે છે અંધાઈને.
અંધાઈને સારું છે ને, બ્લોગ જોતા હોય બધા એમ કે છે.
એટલે જવા દેવી હવે જમવા. હાલો ફેમિલી, આપણે બેસી ગયા છીએ જમવામાં છે આજે રીંગણા બટાકાનું શાક, છાશ, ડુંગળી અને રોટલી.
આ ચાર આવે બે રૂપિયા.
મેં લીધું અને જઈએ હવે દુકાનમાં, કારણ કે શું કરે હે આ મેડમ બેઠા બેઠા રે. એ આમરસ ભરે છે ડબ્બામાં થોડી થોડી ખેપસી કા આમરસ ભરે ના. ધીરુભાઈ જો ખોખાએ મીણો રમવા, ખોખાયા નકરા છે એટલે મીણો રમવા. એક જેઠાલાલ હાલે છે, જેઠાલાલમાં શું આવે છે દેખાવા દે આમાં. હા હે ધીરુભાઈ બેઠ બેઠા જો નાના ફોનમાં મંડાળા જોટ. અને હવે હાંધું ફટાફટ અડધું મૂક્યું છે, અડધું બાકી છે, તો આપણે જમીન વી આવ્યા છીએ. હાંધું સરખું વ્યવસ્થિત મૂકી દેવી, હજી ગોઠવવાનું બાકી છે અડધું પડધું. તે હાલો પછી મળીએ તમને વિડીયોમાં આગળ કા. તો હાલો કાંઈ કા બધું મૂકી દેવી. અડધું જો ટેબલ રમણ ભમણ બધું થઈ ગયું છે આજ. કાંઈ કા કામ પતાવી દેવી, પછી બતાવશું દિનચર્યા મેરી કેવી છે. બોટાદની જર્ની તો ભૂકા કાઢે એવી હતી, એટલે અહીંયા કાંઈ શૂટ થયું નથી. અને ઘરે આવીને બધું દેખાડ્યું તમને કે આવડે આ વસ્તુ લાવ્યા છીએ.
જોતા રહીજો, ઠેઠ બિના રહીજો એટલે મજા તો આવશે તમને વિડીયોમાં. હેલો ફેમિલી, વાગી ગયા છે કેટલા? ચાર, ચાર પાંચ વાગવા આવ્યા છે અને અમારી વિધિબેન ને હીરુભાઈ જો નાસ્તા ને પડીકા મીણા તોડવા. અમારે હીરુભાઈ ઇનામ વાળું લીધું. શું હીરો નીકળ્યા છે? હીરુભાઈ અનબોક્સિંગ કરે છે એના પડીકાનું. હાટા ઇનામ વાળું લીધું છે, કઈ ઇનામ કાઢશે હમણાં.
આઠ.
શું છે?
ચકડી.
ચકડી નીકળે કાંઈ હીરુભાઈ? હવે ફેરવા કરો ને તમે ફેર્યા કરો.
બીજું કઈ ખાશે આમ.
હવે તો હીરુભાઈ ને ચકડી નીકળે, ચકડી. હવે ફેરવા કરશે. કા ફેરવા કરવા ને ને તાર શું લેવાનું છે? એટલા બધા ભાગમાં એ વિચાર કરે છે શું લેવું. એ વાયા જઈને જોવે, આ વાયા જઈને જોવે શું લેવું. વાયા લાવે કઈક હમણે, શું લાવે ખબર નથી. કઈ મોડે વેફર તોડતી હોય એવું લાગે ક્રંચી. હા,
હા, કમસે લઈ લેવાય.
મોડે ક્રંચી વેફર હતી બેન ઉપર લીધી છે. અને આ રીતે બધું ગોઠવી નાખ્યું છે કંઈક દુકાનમાં, કારણ કે લાય જાય. હાલો ફેમિલી, આ લગી વીડિયો જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે દસ વાગી ગયા છે અને વીડિયો એડિટિંગ કરતો હતો તાર ખબર પડે કે આપણે હજી તો એન્ડ તો વિડીયોનો કર્યો નથી, એટલે વીડિયો આ લઈ ગઈ. Good bye and good tata. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ લગી વીડિયો જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.